પાનોલીના સાનિધ્ય એપાર્ટમેન્ટ ગોડાઉનમાં ગેસ રિફિલિંગ કાંડ ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબી એ દરોડા પાડી નાની મોટી એકત્રીસ ગેસ બોટલ અને વજન કાંટો અને ગેસ રિફિલિંગના સાધનો મળી ચોત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ગોડાઉન સંચાલકની ધરપકડ કરી પાનોલી પોલીસ મથકે ગુનો દાખલ કર્યો હતો. ભરૂચ એલસીબી પોલીસની પાનોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે પાનોલી જીઆઈડીસીમાં સંજાલી ગામ ખાતે આવેલા સાનિધ્ય એપાર્ટમેન્ટમાં ગોડાઉન ભાડે રાખી જય ભૈરવનાથ વાસણ ભંડાર સંચાલક દ્વારા ગેસ રિફિલિંગ કરી રહ્યો છે. બિનઅધિકૃત રીતે લોકોના જીવ જોખમમાં મૂકી મોટી ગેસ બોટલમાંથી નાની ગેસ બોટલમાં ગેસ રિફિલિંગ કરી રહ્યો છે. જે માહિતી આધારે એસઓજી પોલીસે દરોડા પાડ્યા હતા. ગોડાઉન સંચાલક સાગર શાંતિલાલ ખટીકને ગેસ બોટલ રિફિલિંગ કરતા રંગે હાથે ઝડપાઈ ગયો હતો. પોલીસે સ્થળ ઉપરથી અલગ અલગ કંપની એકત્રીસ gas bottle, gas refilling pipe, electric વજન કાંટો મળી ચોત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તેના વિરુદ્ધ પાનોલી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.